નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
જી, આપનું શું નામ છે અને ક્યાં અને કઈ જગ્યા ઉપર શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે?
મારું નામ વિરલ પટેલ છે અને આ ધનલક્ષ્મી કોમ્પ્લેક્સ મેં કોમ્પ્લેક્સ છે, માંજલપુર ઈવા મોલ પાસે.
શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરીને શું કહેશો?
એકચ્યુઅલી અમારું લાસ્ટ ચૌદ વર્ષથી શેરી ગરબા થઈ રહ્યા છે અને અમે આ વખતે થોડુંક એવું વિચાર્યું કે જે બધા મોટા જે ગરબા ઓર્ગેનાઇઝ થાય છે, એમાં એ ઓર્ગેનાઇઝમાં જે એટમોસ્ફિયર હોય છે, જે લાઇટિંગ હોય ને ડેકોરેશન હોય, એ વસ્તુ અમે સમગ્ર અહીંયા આગળ કરી. અમારી સાથે સારા એવા સ્પોન્સરો જોડાયા અને અમે લોકોએ ધનલક્ષ્મી કોમ્પ્લેક્સમાં એ જ રીતનો માહોલ કર્યો છે, અમારા છોકરાઓને બહાર કોઈ બી સારા ગરબા કરવા જવાની જરૂર ના પડે અને અહીંયા જ રહીને ગરબા રમે અને અમારી નજર હેઠળ અમારી છોકરીઓ અને અમારા છોકરાઓ અહીંયા જ રહે અને અમારા પૈસાની પણ બચત થાય છે, કારણ કે જે પાસ લેવા જઈએ છે બધા બહારના ગરબાના તો પાંચ હજાર છ હજારથી નીચે પાસ હોતા નથી અને એક ઘરમાં આપણે બબ્બે બાળક ગણીએ તો પણ દસ હજાર રૂપિયા આપણા થઈ જાય છે. અને એ જ વસ્તુ અમે અહીંયા આગળ પોતાના પૈસા કાઢી થોડી એડો લાવી અને અમે એ જ રીતે અહીંયા આગળ સારી રીતે ગરબાનું આયોજન કરેલું છે.
શું કહેવા માંગો છો, ગુજરાતની શાન કહેવાતી એવા ગરબા જે મહોત્સવ છે એને અત્યારે લોકો દ્વારા ધંધો બનાવી દેવામાં આવ્યો છે?
એકચ્યુઅલી એ છે કે બધા બિઝનેસ લઈને જ કે પેલા ગરબા બધી જગ્યાએ આયોજિત થઈ ગયા છે, પણ મારું એક જ વસ્તુ કહેવું છે કે આ ગરબા માતાજીના નવ દાડા આપણે ગરબા જ રમવાના હોય છે, પણ આપણા સહકુટુંબને બધે જોડે લઈને છોકરાઓ મમ્મી પપ્પા હોય, છોકરાઓ બીજે જતા હોય તો એ રીતે સારું નહીં. એટલે એક જગ્યા પર બધું કુટુંબ રમે અને બધા ફેમિલી સાથે રમે તો સારું રહે.
આપનો પરિચય?
વિરલ પટેલ.
Subscribe now and press the bell icon. Never miss an update.